સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, યુકો બેંક ગુજરાતમાં છે ભરતીની જાહેરાત છે બહાર પડી છે. તેમાં આપણે જગ્યાની વાત કરીએ તો 250 જેટલી જગ્યા ઉપર છે યુકો બેંક દ્વારા ભરતી જાહેર કરી છે, જેમાં લાયકાત છે સ્નાતક રાખવામાં આવી છે અને પગાર ધોરણ 48,000 જેવો પગાર ધોરણ સ્ટાર્ટિંગમાં તમને આપવામાં આવશે. અને છેલ્લી તારીખ ફોર્મ ભરવાની 5 તારીખ છે, તો ત્યાં સુધીમાં ફોર્મ ભરવાના રહેશે. તો આપણે આ વિડીયોમાં છે જે યુકો બેંકની આ ભરતી વિશે ડિટેલમાં માહિતી જોશું, તો વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો, યુકો બેંકમાં જે ભરતીની જાહેરાત બહાર પડી છે તેમાં પોસ્ટની વાત કરીએ તો લોકલ બેંક ઓફિસર જે ની માટેની પોસ્ટ માટેની ભરતી જાહેર થઈ છે, જેમાં કુલ જગ્યાની આપણે વાત કરીએ તો 250 જેટલી કુલ જગ્યા ઉપર ભરતી જાહેર થઈ છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 57 જગ્યા છે તેના ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો લાયકાત છે કોઈપણ વિદ્યા શાખામાં તમે સ્નાતક અથવા તો ગ્રેજ્યુએશન એટલે કરેલું હોય, એટલે સ્નાતક કે ગ્રેજ્યુએશન બંને એક જ, તમે જે કરેલું હોય, તમે આર્ટ્સ કર્યું હોય, કોમર્સ કરેલું હોય કે સાયન્સ કરેલું હોય, તો તમે છે આ ભરતીમાં લાયક ગણાવો છો અને ફોર્મ ભરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો 20 વર્ષથી લઈને 30 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. આ ઉપરાંત છે અનામતનો લાભ છે જે વયમર્યાદામાં જે 5 વર્ષનો અને જે મળે છે તે આ ભરતીમાં પણ મળવાપાત્ર થશે. તો જે પણ ઉમેદવારો છે જે અનામત કેટેગરીમાં આવે તો તે આ લાભ મેળવી શકે છે. પગાર ધોરણની આપણે વાત કરીએ તો આ ભરતીમાં પગાર ધોરણની શરૂઆત છે મિત્રો 48,000થી શરૂઆત થઈ છે પગાર ધોરણની. અને છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અગાઉ કહ્યું તે મુજબ 5/2/2025 જે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં ફોર્મ તમારે ભરવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો પરીક્ષા ફી કેટલી છે? તો આમાં પરીક્ષા ફી છે મિત્રો એસસી, એસસી અને પીડબ્લ્યુડી આ ત્રણ કેટેગરીના ઉમેદવારો છે 175 રૂપિયા ફી ભરવાની છે. બાકી જનરલ અને જે એસઈબીસી વાળા છે તેને 850 રૂપિયા ફી ભરવાની રહેશે. પસંદગીની પ્રક્રિયાની વાત કરીએ તો આમાં લેખિત પરીક્ષા આવશે, ત્યારબાદ છે ભાષાકીય પરીક્ષા આવશે અને ત્યારબાદ ઇન્ટરવ્યૂ છે તે આવશે. મિત્રો, અહીં લાયકાત આપણે અગાઉ જોયું તે મુજબ સ્નાતક જ રાખવામાં આવ્યું છે. અને ફોર્મ ભરવાની જે છેલ્લી વેબસાઇટની વાત કરીએ તો ફોર્મ ભરવાની વેબસાઇટ છે www.ucobank.com/career કરીને જશો તો ત્યાંથી તમે છે આની છે ડિટેલમાં જે નોટિફિકેશન છે તેની માહિતી પણ છે ડાઉનલોડ કરી શકશો અને છે તમે અહીંયાથી છે આ ભરતી માટે એપ્લાય પણ કરી શકો છો. તો જે પણ મિત્રોને છે એપ્લાય કરવા માંગતા હોય તે યુકો બેંકની વેબસાઇટની મુલાકાત લે.